નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજકોટમાં પોલીસનો આતંક આવ્યો સામે. શહેરના નાના મૌવા રોડ પાસે પોલીસ કોન્સ્ટેબલે કરી યુવકો સાથે મારામારી. ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા દિવ્યરાજસિંહ જાડેજા નામના પોલીસે લાકડી વડે યુવકો પર કર્યો હુમલો. ટ્રાફિક જામના કારણે યુવકના સ્કૂટર પાછળ ટ્રાફિક પોલીસે કાર ટકરાવી હતી. યુવકો દ્વારા કાર જોઈને ચલાવવાનું કહેતા ટ્રાફિક પોલીસ દિવ્યરાજસિંહ જાડેજા ગુસ્સે થઈ યુવકો ઉપર કર્યો હતો હુમલો. યુવકો દ્વારા તે પોલીસકર્મી નશાની હાલતમાં હોવાનો આક્ષેપ કર્યો હતો. યુવકો દ્વારા કડક પગલાં લેવા તંત્ર પાસે માંગ કરી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Rajkot.
શું બનાવ થયો?
અમે ત્રણ ચાર જણા જતા હતા, એમાં એ ભાઈ પી ગયા હતા, ડ્રિંક કરી ગયા હતા. બે જણા હતા આ ગાડીમાં.
કોણ ભાઈ?
આમાં બે ગાડી, અમે ઓળખતાય નથી. પાછળથી આવીને એને ગાડીમાં અડાડી એટલે પૂછ્યું, ભાઈ શું થયું? તો એ કે શું આમ ને એની ભાનમાં જ નહોતા ભાઈ. ટૂંકમાં અહીંયા આવી થોડીક લપચપ કરી એટલે આગળ અહીંયા આગળ આવી ગાડી ઊભી રાખીને સીધા ધોકો લઈને ઉતરી ગયા ને ધોકામારી જ કરી.
એક એને અને એક મને, બે ભાઈ વિડીયો મને આ મારી લીધું હોય અને આ માર્યું હોય.
મૂંઢમાં માર્યો.
હા.
આમ જોઈ લ્યો, અહીંયા હાડકું ખાઈ ગયું વ્યવસ્થિત અને વિડીયો છે આપણી પાસે.